અનામત નહીં તો हमारी मांग पूरी करो, हमारी मांग पूरी करो.
અનામત મુદ્દે પાટીદારોએ પોતાનો માસ્ટર plan તૈયાર કરી લીધો છે. તેમની સાથે બ્રાહ્મણ અને અન્ય ઉજળિયાત જ્ઞાતિઓના આગેવાનો પણ સક્રિય બની રહ્યા છે. રાજ્ય સરકાર અનામત માટે તૈયાર નહીં થાય તો રાજ્યના મોટા શહેરોમાં પાટીદારો પુરવઠો બંધ કરી દેવાના મૂડમાં છે. patidar આંદોલનના પ્રણેતા હાર્દિક પટેલે જણાવ્યું છે કે જે ખેડૂતો શાકભાજી અને દૂધ સપ્લાય કરે છે તે તમામ લોકો સપ્લાય બંધ કરી દેશે. અમારી તેઓની સાથે વાતચીત પણ થઈ ગઈ છે અને હક માટે તેઓ આ કામ કરવા માટે તૈયાર છે. હાર્દિક પટેલનું કહેવું છે કે માત્ર શાકભાજી નહીં, ખેડૂતો પોતાનો માલ માર્કેટિંગ યાર્ડમાં વેચવા નહીં મોકલે. જો પાટીદારોને ખૂણામાં ધકેલી દેવાનો કારસો હોય તો પાટીદારો પણ બીજાને ખૂણામાં મૂકી દેવાનું વિચારી શકે છે. અનામતની માંગણીને લઈને પાટીદારોએ તેમનું વલણ વધુ આક્રમક બનાવ્યું છે. જો 25મીની રેલીમાં કોઈ નિવેડો નહીં આવે તો તેઓ 27મીથી ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં આવી ગયા છે. જો કોઈ નિવેડો નહીં આવે તો 27મીથી ગુજરાતભરને દૂધ અને શાકભાજી માટે વલખા મારવા પડશે. ઉત્તર ગુજરાતમાં મોટા પાયે લોકો પશુપાલન વ્યવસાય તેમજ શાકભાજીની ખેતી સાથે સંકળાયેલા છે, જેમાં પાટીદારોનો પણ સમાવેશ થાય છે. સાબરકાંઠા જિલ્લા patidar અનામત માંગ સમિતિ સહ કન્વીનર ડોક્ટર સાગર પટેલે જણાવ્યું છે કે અમારા જિલ્લામાં 1000 જેટલી દૂધ મંડળીઓ છે. તેઓ સાબર ડેરીમાં 17 લાખ લીટર દૂધ જમા કરાવે છે. જો અમારી માંગણી સંતોષાય નહીં તો 27મીથી તમામ દૂધ મંડળીઓ સાબર ડેરીમાં દૂધ જમા નહીં કરાવે, એટલે કે દૂધ વેચશે નહીં. પરંતુ અમે દૂધ વેડફી દઈશું નહીં, ગામડાના નાના બાળકોને વિતરણ કરાશે. ગુજરાતના સત્તાવાર આંકડા મુજબ 82.4% પાટીદારો ખેતી સાથે સંકળાયેલા છે. જો ખેડૂતો પોતાનો માલ શહેરોને આપવાનું બંધ કરશે તો કફોડી સ્થિતિ ઊભી થશે. આ ઉપરાંત અનામત મેળવવા માટે પાટીદારો રસ્તા રોકો અને રેલ રોકો આંદોલન કરવાના છે. સ્ટેટ હાઈવે જ નહીં પરંતુ ગુજરાતને અન્ય રાજ્યો સાથે જોડતા નેશનલ હાઈવે ઉપર પણ ચક્કાજામ કરવાની રણનીતિ ઘડવામાં આવી છે. ગૌતમ પુરોહિત, GSTV, Ahmedabad.